સાહેબ, આ દુનિયા પૈસા ન હોય ને એટલે તમારી મસ્કરી કરે. અનુભવ ન હોય તો ભગવાન થવા ન દે. મેં તો અનુભવ કર્યા છે. પૈસા ન હોય તો દુનિયા મસ્કરી કરે. હું ઘણીવાર ડાયરામાં કહું છું, માલે તો મોહબ્બત મારા અનુભવ બોલાવે છે, હું નથી બોલતો. અમને તો અમારાના અનુભવ છે, તમને એક દી તમારા પણ દગો દેશે. અને એનો આ વાસુકી સાઉન્ડ વાળો સાક્ષી છે. ઘણા નથી કહેતા બહુ જાજુ ભણ્યા, રૂપિયા એકચ્યુઅલી હાથનો મેલ છે. એને કે તમે મેલ ઉખાડીને ગાડી લઈ આવજો, લોન ન કરાવતા. તમને માતાજીના હમસે લોન કરાવો તો. પૈસા નથી તો દુનિયામાં કાંઈ નથી યાર. પણ એટલો પૈસાને પ્રેમ ન કરતા. શું કામ? Money is not everything but everything needs money. ક્યાંક પ્રેમની જરૂર પડે તો ક્યાંક માણસાને સંબંધ બનાવી લેજો. પણ હવે સાંભળજો, કીધું કે દ્વારકા આવ્યો, દ્વારકાનો ઇતિહાસ મેં વાંચ્યો, જોયો, કોણ બોલ્યો? ઇંગ્લેન્ડ વાળો માણસ.